હેલો ફ્રેન્ડ્સ, Lifestyle Tricksમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે આયુર્વેદિક ચેનલમાં આપણે આયુર્વેદ તરીકે આપણે એક સરગવાનો પાવડર વિશે હું તમને માહિતી આપીશ અને કઈ રીતે તેનો ઉપયોગ કરવો અને કઈ વસ્તુ તમારે પીવાથી તેના દુખાવો દૂર થશે. અહીંયા આપણે સરગવાનો પાવડર બનાવી લીધો છે મેં ઘરે, અને આપણે નેક્સ્ટ વિડીયોમાં હું તમને આ પાવડર બનાવી અને વિડીયો મૂકીશ. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં પાવડર ઘરે બનાવેલો છે અને એકદમ ઇઝીલી અને સહેલી રીતે બનશે. તો તેના ફાયદાઓ કઈ રીતે આપણે ઉપયોગ કરીશું, તો આ પાવડર છે તે ઘણા બધા ફાયદાઓ છે. તો આ વજન ઘટાડવાનું તેમજ ચરબીને ઘટાડવાનું કામ છે તે દૂર કરે છે. તો અહીંયા આપણે 2 કપ નવશેકું પાણી લેવાનું છે. તમે એક વ્યક્તિ પી શકે તો 1 કપ લેવાનું છે. અહીંયા 2 વ્યક્તિનું હું આ રેમેડી બનાવું છું. તો આ જે પાવડર છે તે 2 ચમચી આપણે એડ કરીશું અને આ પાવડર તમારે ઇઝીલી મેડિકલ સ્ટોરમાં તમને ઇઝીલી આ પાવડર મળી જશે. અને આ પાવડર પીવાથી ઘણા બધા વાળ, સ્કીન તેમજ હાથ, પગ અને તેમના સાંધાના દુખાવા હોય, કોલેસ્ટ્રોલ જેવા રોગ હોય તો તેને પણ દૂર કરે છે અને કેન્સર જેવા રોગોને પણ દૂર કરવા માટે તેમને જોખમ છે તે ઘટાડે છે, શરીરમાં રહેલું ડિટોક્સ દૂર કરે છે, પાચન શક્તિ વધારે છે તેમજ હાડકાં છે તેને મજબૂત કરવાનું કામ કરે છે. તો આવું તમે એકવાર આ સરગવાના પાવડરનો સૂપ તમે બનાવી લેશો એટલે તમે એકવાર પીશો એટલે તમને 15 દિવસમાં રાહત મળી જશે. સવારે આ નૈણા કોઠે લેવાનો છે તો તે વધારે અસર કરે છે. અને અહીંયા આપણે અનિદ્રા ઊંઘ સારી ન થતી હોય તો અનિદ્રા ઊંઘને દૂર કરી અને સારી ઊંઘ લાવે છે. અને બાળકો ઘણી વખત કહેતા હોય છે કે હાથ દુખે છે, પગ દુખે છે, પણ તે પાવડર પીતા હોતા નથી. એટલા માટે તેને રોટલી છે, દહીં છે, રાયતા છે, સૂપ છે, બ્રેડ છે, આ કોઈ લોટ બાંધતી વખતે તમે આ રીતે 1 ચમચી પાવડર એડ કરશો એટલે તેને ખબર જ પડશે નહીં કે આમાં જે સરગવાનો પાવડર છે તે એડ કર્યો છે. તો એ રીતે પણ તમે ખવડાવી શકો છો. અને અહીંયા સરગવાના પાવડર નિયમિત તમે દાળ, ભાત અને શાકમાં 1 ચમચી એડ કરવાથી તમારા શરીરમાં શક્તિ અને તેમજ હાડકાં છે તે મજબૂત કરે છે અને જે દુખાવો છે તેને રાહત આપે છે. સ્નાયુનો દુખાવો છે તો પણ રાહત મળી જશે. અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે અને હુંફાળું પાણી આપણું ગરમ થઈ અને આ રીતે આપણે ગળણીમાં ગાળી લઈશું. તો આ રેમેડીઝ તમે 15 દિવસ સુધી એક ધારી કરશો એટલે તમારા જે સાંધાના દુખાવો હશે તે પણ દૂર થઈ જશે.
નિંદ્રા ન આવતી હોય તે પણ દૂર થઈ જશે અને તમારા શરીરમાં કેન્સર જેવી કોઈ બીમારી હશે તે પણ ઘટી જશે. તો આવું તમે એકવાર આ જે સૂપ છે તે બનાવી લેશો તો સવારે ઉઠી અને હવે આપણે એમાં બે ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એડ કરીશું. તો અહીંયા 1 ચમચી આપણે મધ છે તે લેશું. તો અહીંયા આપણે 2 જણ પી શકે એટલું મેં અહીંયા સૂપ બનાવ્યું છે. તો અહીંયા 2 ચમચી આપણે એડ કરીશું અને હવે 2 ચમચી છે તે લીંબુ એડ કરીશું. મધ છે તે શરીરમાં ચરબી ઘટાડવાનું કામ કરે છે અને લીંબુ છે તે પણ ચરબીને દૂર કરવાનું કામ કરે છે. તો બે ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એડ કરી અને આવું સૂપ બનાવીશું તો દરરોજ પીવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. આ પાવડર તમે રોટલી, થેપલા તેમજ બ્રેડના લોટમાં નાખી અને પીવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. અને આવું તમે નિયમિત 15 દિવસ કરશો એટલે તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની બીમારી હશે તો પણ દૂર થઈ જશે. તો આવું એક આપણે સૂપ હેલ્ધી બનાવી લેશું અને આ સૂપ પોતે હું જ યુઝ કરું છું, કેમ કે મેં આ પાવડર બનાવેલો છે જાતે જ અને જાતે હું દરરોજ સવારમાં આ રીતે યુઝ કરું છું અને તમે પણ કરશો એટલે તમને પણ ઘણા બધા ફાયદાઓ થશે. હાથ પગ છે તે દુખતા રાહત આપશે અને ઘોડા જેવા તમારા હાથ પગ થઈ જશે. તો આવી રીતે તમે આ જે સૂપ પીશો 15 દિવસ એટલે ઘણા બધી રાહત મળી જશે. અને આ વિડીયો અમારો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી છે તેને દબાવશો એટલે નવી નવી ટ્રિક્સ અને ટિપ્સ તમને સૌથી પહેલાં જોવા મળશે. તો thank you.